ટાઈગર અભી જિંદા હૈ, આ વાક્ય ચૈતર વસાવા માટે એકદમ બંધ બેસે છે. ચૈતર વસાવા માટે અને તેના સમર્થકો માટે અત્યારે રાહતના સમાચાર સામે આવ્યા અને અત્યાર સુધી જે મનસુખ વસાવા ચૈતર વસાવાના મત વિસ્તારમાં જે આડકતરી રીતે વિકાસના કામોને લઈને ચૈતર વસાવા પર પ્રહાર કરતા હતા અને આ બધાનો જવાબ આપવા માટે હવે ચૈતર વસાવાને ખુલ્લું મેદાન મળી ગયું છે. નમસ્કાર, આપની સાથે હું રિદ્ધિ. ચૈતર વસાવાને હાઈકોર્ટે રાહત આપી છે. નર્મદા ભરૂચમાં પ્રવેશબંધીમાંથી મુક્તિ આપવામાં હવે ચૈતર વસાવાને આપવામાં આવી છે. નર્મદાના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે નર્મદા પોલીસે જમીન બાબતે ફોરેસ્ટ વિભાગના ઓફિસરોને માર મારવા, આ સાથે જ ધમકાવવા અને હવામાં ગોળીબાર અંગે ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. આ કામમાં ધારાસભ્યની પત્ની સહિત અન્ય બે આરોપીઓ સામે ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. જે ફરિયાદ નોંધાતા પોલીસે ચૈતર વસાવાની પત્ની શકુંતલાની તેમના ઘરેથી ધરપકડ કરી, જ્યારે ચૈતર વસાવા ફરાર થઈ ગયા. ચૈતર વસાવાની આગોતરા જામીન અરજી પણ નીચલી કોર્ટે ફગાવી દીધી હતી અને બાદમાં હાઈકોર્ટે પણ આગોતરા જામીન ફગાવી દેતા ચૈતર વસાવાએ પોલીસ સમક્ષ સરેન્ડર કરવું પડ્યું. ધારાસભ્ય ચૈતર વસાવા સામે આ કેસમાં નર્મદાના ડેડીયાપાડા પોલીસ મથકે આઈપીસીની કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, એકસો છ્યાસી, એકસો નેવ્યાસી, ત્રણસો બત્રીસ, ત્રણસો ત્રેપન, ત્રણસો છ્યાસી, બસો ચોરાણું બી, પાંચસો છ બે, ચોત્રીસ અને આર્મ્સ એક્ટની કલમ પચીસ એક એ મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો. આ કેસમાં તપાસ પૂર્ણ થતા અને ટ્રાયલ કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ કરાતા ચૈતર વસાવાએ નર્મદાની ટ્રાયલ કોર્ટમાં રેગ્યુલર જામીન અરજી મૂકી, જેને શરતી મંજૂરી આપવામાં આવી. આ શરતોમાં ચૈતર વસાવાને નર્મદા જિલ્લામાં પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો, તેમજ કોર્ટની ટ્રાયલ ચાલે ત્યાં સુધી ભરૂચ જિલ્લામાં પણ પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. ચૈતર વસાવાને આમ આદમી પાર્ટી તરફથી ભરૂચ સીટ ઉપરથી લોકસભાના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા, ત્યારે ટ્રાયલ કોર્ટની શરતોમાં મુક્તિ આપવા ચૈતર વસાવા ચૂંટણી પહેલા હાઈકોર્ટમાં પહોંચ્યા. ચૈતર વસાવા તરફી રજૂઆત કરવામાં આવી હતી કે ચૈતર વસાવા ભરૂચની બેઠક ઉપરથી લોકસભાના ઉમેદવાર છે. ટ્રાયલ કોર્ટની શરતોથી અરજદારનું પોલિટિકલ કેરિયર બરબાદ થઈ શકે તેમ છે. વર્તમાન કેસની ટ્રાયલ લાંબો સમય ચાલે તેમ છે. નર્મદાની કોર્ટમાં પણ આ શરતોને દૂર કરવા અરજી કરવામાં આવી હતી, જો કે આ અરજી નકારી દેવામાં આવી. અરજદાર ચૂંટાયેલા ધારાસભ્ય છે, તેઓ લોકોનું પ્રતિનિધિત્વ કરે છે, જેથી તેમની વિધાનસભાને પણ નુકસાન જઈ રહ્યું છે. જો આ શરતો દૂર નહીં કરાય તો તેઓને ચૂંટણીમાં ન્યાય નહીં મળી શકે. આથી હાઈકોર્ટે બાર જૂન બે હજાર ચોવીસ સુધી નીચલી કોર્ટની શરતો ઉપર સ્ટે આપવામાં આવ્યો, જેની સામે ભાજપ સરકાર સુપ્રીમ કોર્ટ તરફ ગઈ. જો કે સુપ્રીમ કોર્ટે તે અરજી પણ ફગાવી દીધી.
હાઇકોર્ટે નીચલી કોર્ટની શરતોને કાયમ માટે દૂર કરી. હવે હાઇકોર્ટે નીચલી કોર્ટની શરતોને કાયમ માટે દૂર કરી દીધી છે, કારણ કે મત વિસ્તારને ધારાસભ્ય વગર રાખવાથી આખરે તે વિધાનસભા મત વિસ્તારને જ નુકસાન જાય છે. અગાઉ આ કેસ સંદર્ભે કોર્ટમાં રજૂઆત કરવામાં આવી હતી. જંગલમાં કેટલીક જગ્યા ખાલી હતી, જ્યાં ગામડામાં રહેતા લોકોએ કપાસ પણ વાવ્યો. જંગલના અધિકારીઓએ તે જગ્યાને ખાલી કરાવી સામાન ખુલ્લા બજારમાં વેચી માર્યો. આથી ગામડાના લોકોએ વળતરની માંગ સાથે ચૈતર વસાવાનો સંપર્ક કર્યો, જેથી ચૈતર વસાવાએ જંગલના અધિકારીઓ સાથે એક બેઠક બોલાવી, જેમાં જંગલના અધિકારીઓ વળતર આપવા સંમત થતા જ વિવાદનો અંત આવ્યો. પરંતુ બાદમાં જંગલ ખાતાના ઉચ્ચ અધિકારીઓ ત્યાં આવ્યા અને એમના કહેવાથી પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. હવે એ ઉચ્ચ અધિકારી હતા કે પછી શાસક પક્ષ દ્વારા દબાણ કરવામાં આવ્યું તે પણ એક સવાલ છે. તમને એ પણ જણાવી દઈએ કે આખો મામલો શું હતો. ધારાસભ્યએ વન વિભાગના અધિકારીઓને ધમકી આપીને સાઠ હજારનું વળતર માંગ્યું હતું. ધારાસભ્ય ચૈતર વસાવાએ હાથ પગ તોડવાની ધમકી આપીને આ સાથે જ ગાળો આપી હતી. તેમજ ચૈતર વસાવાએ પોતાના બની રહેલા ઘરમાંથી એક વ્યક્તિને એવું કીધું કે રિવોલ્વર લાવ. બાદમાં એક રાઉન્ડ ફાયરિંગ પણ હવામાં કરવામાં આવ્યું. જે રિવોલ્વરમાંથી ફાયરિંગ કરાવ્યું તે હજુ મળી નથી, તેમની તપાસ હજુ ચાલુ છે. પરંતુ વન વિભાગના કર્મચારીઓને માર મારીને ધમકી આપતા કર્મચારીઓએ પોતાના એકાઉન્ટમાંથી એટીએમ દ્વારા રકમ ઉપાડીને એ તમામ ખેડૂતોને ચૂકવી પણ આપી. એટલે કે હવે ચૈતર વસાવાને ખુલ્લું મેદાન મળી ગયું છે. જે લોકોએ તેમના ઉપર ખોટી રીતે આરોપ લગાવ્યો હતો, આ સાથે જ મનસુખ વસાવા સાંસદ બની ગયા પછી જે વિકાસના કામોને લઈને ચૈતર વસાવાનો કાન પકડી રહ્યા છે, તેમને પણ જવાબ આપવા માટે હવે ચૈતર વસાવા ખુલીને મેદાનમાં આવશે. આ તરફ ચૈતર વસાવા અને તેમના સમર્થકો માટે આ સારા સમાચાર છે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.